Vadodara શહેરના સ્થાપક શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડજીની જન્મજયંતિ અને તે અંતર્ગત Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. સાથે જ વિશ્વામિત્રીના દબાણો દૂર થાય તેવો સૂત્રોચ્ચાર પણ કર્યો છે. Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષના નેતા ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ, પુષ્પાબેન વાઘેલા સાથે જ કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા છે.
Vadodara ના એરપોર્ટને મહારાજા સયાજીરાવ ગાયકવાડનું નામ આપો, નામ આપો, નામ આપો. મહારાજા સયાજીરાવ ગાયકવાડ અમર રહો. મહારાજા સયાજીરાવ ગાયકવાડ. મહારાજા સયાજીરાવ ગાયકવાડની જન્મ જયંતિ નિમિત્તે સત સત નમન કરીએ છીએ અને સંકલ્પ કરીએ છીએ કે મહારાજા સયાજીરાવ ગાયકવાડનું Vadodara પાછું લઈને રહીશું. જે Vadodara ને આ ભ્રષ્ટ શાસકોએ ખાડોદરા બનાવ્યું, જે Vadodara ને આ ભ્રષ્ટ શાસકોએ પૂરની નગરી બનાવી કે વરસાદ પડે તો પૂર આવે ને આ વખત તો Vadodara શહેરમાં એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત પૂર આવ્યા. આ ભ્રષ્ટ શાસકોના પાપે Vadodara શહેરની મારી માતાઓ, બહેનો, નાના ભૂલકાઓ, યુવાનો, વડીલો ત્રણ ત્રણ દિવસ ઘરમાં ભૂખ્યા તરસ્યા રહેવું પડ્યું. પણ આ ભ્રષ્ટ શાસકોને શરમ નથી, આ મેયરને શરમ નથી, આ ચેરમેનને શરમ નથી, ફોટો સેશન કરાવે છે. અરે મહારાજા સયાજીરાવ ગાયકવાડને માત્ર હાર પહેરાવતી સાચી શ્રદ્ધાંજલિ નથી. જો મહારાજા સયાજીરાવ ગાયકવાડનું ઋણ ચૂકવવું હોય, જેમને આટલી સરસ મજાની Vadodara નગરી આપી, તો એ મહારાજા સયાજીરાવ ગાયકવાડનું Vadodara પાછું લાવો, એ અમે માંગ કરીએ છીએ. આજે Vadodara શહેરના વાસી તરીકે મને ગર્વ છે કે હું એ Vadodara Vadodara નો શહેરીજન છું કે જે Vadodara આ મહારાજા સયાજીરાવ ગાયકવાડ આપ્યું. અને એ મહારાજા સયાજીરાવ ગાયકવાડના Vadodara ની શું દુર્દશા થઈ છે આપણે જાણીએ છીએ. ત્રીસ ત્રીસ વર્ષથી એક જ પક્ષનું શાસન, શાસન કહો કે કુશાસન એ જ ખબર નથી પડતી, અને ભ્રષ્ટાચારની તો ચરમસીમા વટાવી દીધા છે. આજે વિશ્વામિત્રી નદી, જે વિશ્વામિત્રી નદી પર ગેરકાયદેસર દબાણો છે, કયા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા? આ ભૂકી કાસ, ભૂકી કાસ પર ગેરકાયદેસર દબાણો છે, કયા દબાણો દૂર કર્યા? અને હજુ તો તમે જે કાંસ સાફ કરવાનું જે ઓરિજિનલ કાંસ છે, કુદરતી કાંસ, એ તો તમે સરખું કરતા નથી. અને તમે સમા કેનલ અને ગૌરવ પથનો જે રોડ, તમે જે ટ્રાન્સપોર્ટ હબ નિઝામપુરામાં તમે જુઓ, બધા બીજેપીના મોટા મોટા માલે તુજારાના બિલ્ડિંગો છે. Vadodara ની પ્રજા વેરો ભરી ભરીને થાકી ગઈ, પરસેવાના રૂપિયાથી વેરો ભરે છે, કોઈ નેતાઓના ખિસ્સાના પૈસા નથી, પણ તે છતાં આ Vadodara ની પ્રજાના વેરાનો વેડફાટ થાય છે. કરોડ રૂપિયાનો આમ ખર્ચો, કરોડ રૂપિયાનો, અલા ભાઈ તમારા ખિસ્સાના છે, Vadodara શહેરની પ્રજાના છે. આજે અમે અહીંયા કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ મહારાજા સયાજીરાવ ગાયકવાડને સાચા અર્થમાં પુષ્પાંજલિને, જો આપણે બધા Vadodara, આપણા માધ્યમથી કહું છું કે Vadodara વાસીને પણ કહું છું કે આપણે ખરેખર જો બરોડિયન હોય તો આપણે પણ મહારાજા સયાજીરાવ ગાયકવાડનું Vadodara પાછું લાવવાનો સંકલ્પ કરીએ. અને આજે સર સર સયાજીરાવ ગાયકવાડને સાચી જન્મ એમની જન્મજયંતિ નિમિત્તે સાચી શ્રદ્ધાંજલિ આપવા અમે અહીંયા ઊભા છીએ.
આજે સર સયાજીરાવ ગાયકવાડની જન્મજયંતિ છે. Vadodara એટલે સયાજીરાવ અને સયાજીરાવ એટલે Vadodara. અઢારસો ત્રેસઠમાં જન્મેલા, અઢારસો પંચોતેરની અંદર એમને દત્તક લીધા અને અઢારસો એક્યાસીમાં રાજ્યાભિષેક થયો. કહે છે કે મહારાજા ભણેલા નહોતા, પણ રાજ અભિષેક થયા પછી એમને ભણ્યા બી ખરા અને દુનિયાના તમામ રાજ્યોની અંદર મુલાકાત લીધી, એમની થોટ, એમની વિચારધારા સમજી અને આ Vadodara શહેરનો વિકાસ કર્યો. વિકાસમાં જોઈએ તો જે જમાનામાં લોકો વધારે ભણતા નહોતા ત્યારે સૌથી પહેલાં એમને વિચાર કર્યો કે Vadodara શહેરને પીવાનું પાણી મળે, તો આજવા સરોવરમાંથી વગર વીજળીએ પાણી લાયા, અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇન બનાવી, રોડો બનાયા, નવનાથ મંદિર બનાયા, તમામ જાતની કોલેજો લાયા આ શહેરની અંદર છોકરાઓ ભણી શકે, ફ્રી શિક્ષા, પ્રાથમિક શિક્ષા ફ્રી કરી, સર્વધર્મ સમાન એટલે બધામાં એકતાના ભાવના આવે, ઉપર નીચે જાતિ જાતિનો ભેદ મટાડવા માટે બાબા ભીમરાવ આંબેડકરને ભણવા મોકલ્યા, સંગીતકાર ફૈયાઝ ખાન જેવા લોકોને અહીંયા સંગીત શીખવા માટે લાયા. તમામ કામ જે બી બિલ્ડિંગ બનાવે, બિલ્ડિંગની અંદર કેટલામાં બિલ્ડિંગ બની, કયા એન્જિનિયરે બનાવી, કેટલો ખર્ચો થયો અને કેટલા વર્ષ ચાલે એની લેખા જ કરી. આજે જ પેપરમાં છે કે પચાસ હજાર લોકોને એમને નોટિસો આપી કે બદલી કરી, પણ એ પચાસ હજાર લોકોની બદલી માટે કેમ બદલી કરવી પડી એના કારણો બી નીચે લખ્યા છે. આટલો જ્ઞાની પુરુષ આ Vadodara ને બધું આપ્યું ને આમને શું આપ્યું? અગિયાર વર્ષમાં માધવનગર જેવો માધવનગર પડી જાય, ત્રણ ત્રણ વખત પૂર આવે, અગિયાર બાર માણસ મરી જાય, એક એક બિલ્ડિંગ ગરીબોની એક એક બિલ્ડિંગ ખખડજત. તમે વિચાર કરો, ભ્રષ્ટાચાર સિવાય કશું નથી આપ્યું Vadodara ને. મહારાજાએ Vadodara શહેરને બળ આપ્યા અને Vadodara શહેર નામ પાડ્યું. આ લોકોએ કોરોનો કાર્પેજ આપ્યું, કાર્બન ડાયોક્સાઇડ નીકળે. તમામ શહેરને બરબાદ કરવામાં આ લોકોએ કશું બાકી રાખ્યું નથી. સર સયાજીરાવ ગાયકવાડની જો વાત કરતા હોય લોકો, તેની થોટ અને એની વિચારધારાને સમજો તમે.
એને સમજવી નથી. ઉદ્ઘાટનો કરવા છે, ભ્રષ્ટાચાર કરવા છે, Vadodara ને સત્યાનાશ કરવું છે. Vadodara શહેરના નગરજનોએ આજથી એમની જન્મજયંતિએ હું કેટલું જ કહેવા માગું છું કે Vadodara શહેરના નગરજનો જાગો. દિવસે દિવસે ટેક્સ વધે છે પણ શહેર બરબાદ થાય છે. મારું માનવું છે કે એમની વિચારધારાને આપણે સમજીએ અને સારી ને સાચી રીતે આ Vadodara શહેરનો વિકાસ થાય અને ભ્રષ્ટાચાર બંધ થાય એ પ્રમાણેની પ્રતિજ્ઞા કરીને આપણે આગળ વધીએ. જય હિન્દ, જય ભારત.